નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એન્કાઉન્ટરના 27મા વર્ષે આશિષ ભાટિયાએ ખોલ્યા લતીફના રાજ. દિલ્હીથી લાવ્યા ત્યારે ડોન કાંપતો હતો. સોરાબુદ્દીનને હથિયારો છુપાવવા મોકલાયો હતો. તારીખ 29મી નવેમ્બર 1997, સ્થળ અમદાવાદના નરોડા ક્રોસિંગ પાસેનો અવાવરું ભૂત બંગલો. આ તારીખે આ સ્થળે એક એવી ઘટના બની જે ગુજરાતના ઇતિહાસમાં કાયમ માટે કંડારાઈ ગઈ. પોલીસે અહીં એક એવા શખ્સનું એન્કાઉન્ટર કર્યું હતું જેના કારણે આખા અમદાવાદે શાંતિ અનુભવી. આ શખ્સ એટલે કુખ્યાત ડોન અબ્દુલ લતીફ. આજથી બરાબર 27 વર્ષ પહેલાં આ જ તારીખે લતીફનું એન્કાઉન્ટર થયું હતું. 1995માં દિલ્હીથી લતીફની થયેલી ધરપકડ બાદ તેના રિમાન્ડ એક્સટેન્ડ થતાં લગભગ એક વર્ષ થઈ ગયું હતું. આ દરમિયાન પૂછપરછમાં વર્ષો જૂના કેટલાય અનડિટેક્ટ ગુનાઓના તાળા મળ્યા હતા. એ સમયે તેનું ઇન્ટ્રોગેશન, પૂછપરછ કરનારા 1985 બેચના આઈપીએસ અધિકારી અને ગુજરાતના પૂર્વ DGP આશિષ ભાટિયાએ ગુજરાતના રમખાણો, તેમાં વપરાયેલા હથિયારો, અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ અને મુંબઈમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટની માહિતી લતીફ પાસેથી ઓકાવી હતી. જાન્યુઆરી 2024માં રિટાયર થયા બાદ આશિષ ભાટિયા હાલમાં નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. દિવ્ય ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂમાં તેમણે ઘણી અજાણી વાતો પરથી પડદો ઉચક્યો છે. આશિષ ભાટિયાની એન્ટ્રી. વાતની શરૂઆત કરતાં આશિષ ભાટિયા દિવ્ય ભાસ્કરને જણાવે છે કે હું 1985માં આવ્યો ત્યારે લતીફ વિશેની મારી પાસે બહુ માહિતી નહોતી, પણ એ 1987માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી લડીને કોર્પોરેટર બન્યો હતો એટલી ખબર મને પડી હતી. 1995માં દિલ્હીથી લતીફની ધરપકડ થઈ હતી, તેના પછી તેને ગુજરાત લવાયો હતો. આ સમયે આશિષ ભાટિયા અમદાવાદના ડીસીપી ઝોન 3 તરીકે ફરજ બજાવતા હતા. લતીફની પૂછપરછ કરવા માટે આશિષ ભાટિયાને ખાસ ઓર્ડર અપાયો હતો. આશિષ ભાટિયા કહે છે કે લતીફ મોટો ગુનેગાર હતો અને વર્ષો પછી પકડાયો હતો. તેની પાસે ઘણી માહિતી હતી જે કઢાવવાની હતી, એટલે આગળની તપાસ કરવાનું મોટું કામ હતું. 1992થી 1995 સુધી મારું પોસ્ટિંગ ડીસીપી ઝોન 3 તરીકે અમદાવાદમાં હતું. એ સમયે એટીએસના નાનું સેટઅપ હતું, જેથી વધુ અધિકારીઓને મૂકવાનું નક્કી થયું. પોસ્ટ ક્રિએટ કરતાં વાર લાગે એટલે એટીએસના એસપી ઓપરેશન તરીકે મારી નિમણૂક થઈ અને મને તપાસ કરવાનો હુકમ થયો. એ વખતે કુલદીપ શર્મા ત્યાં ડીઆઈજી તરીકે હતા. તેમના તાબા હેઠળ અમે કામ કરતા હતા. અમુક લોકોને બાદમાં કામ જોઈએ અમારી ટીમમાં લીધા હતા. ડીવાયએસપી આઈસી રાજ અને પીઆઈ રામ ગઢિયાની જોડી હતી. લતીફની ધરપકડ બાદ આઈસી રાજે તેનું ડિટેઇલ ઇન્ટ્રોગેશન તૈયાર કર્યું હતું. લગભગ 125 પાનાનો રિપોર્ટ તૈયાર કર્યો હતો. મારું પોસ્ટિંગ થયા પછી 2 દિવસમાં મેં આખો રિપોર્ટ વાંચી નાખ્યો હતો, કેમ કે એ પછી આગળનું ઇન્વેસ્ટિગેશન મારે કરવાનું હતું. આ રીતે મેં કામ શરૂ કર્યું હતું. જ્યારે લતીફને ધરપકડ કરીને લવાયો ત્યારે તેના ચહેરા પર કેવા હાવભાવ હતા, તે કોઓપરેટ કરતો હતો કે નહીં, આ વિગતો પણ આશિષ ભાટિયાએ કહી હતી. તેઓ જણાવે છે કે લતીફ આવ્યો ત્યારે શાંત હતો, પણ તેને પોલીસનો ભય હતો જ. આમ એ વેપારી ટાઈપનો હતો, તેની ઉંમર પણ થઈ ગઈ હતી. એક તો તેને ભય હતો અને અમે તેને સારી રીતે રાખીશું તે ગણતરીથી તે અમને કોઓપરેટ કરતો હતો. તે મોટો ગુનેગાર હતો, જો તેને થોડું પણ ગ્રાઉન્ડ આપીએ તો તે ગેરફાયદો ઉપાડવાનું શરૂ કરી દે. લતીફ પર ઘણા બધા ગુનાઓ નોંધાયેલા હતા. અમે વારંવાર તેના રિમાન્ડ મેળવતા હતા. દરેક કેસમાં 10-15 દિવસના રિમાન્ડ મળતા હતા. એમ કરતાં કરતાં ઓલમોસ્ટ એક વર્ષ નીકળી ગયું હતું. મને યાદ છે ત્યાં સુધી લતીફ પાસેથી પાસપોર્ટ વગેરે નકલી દસ્તાવેજો પકડાયા હતા. બોર્ડર પાર કરવા અને ફ્લાઇટ માટે તેની જરૂર પડે એ પાસપોર્ટમાં નકલી નામો હતા. લતીફ એકાદ વખત 1980માં તડીપાર થયો હતો, તેમ છતાં અમુક સમય માટે જઈને પાછો અમદાવાદ આવી ગયો હતો. આશિષ ભાટિયા લતીફની કરેલી પૂછપરછમાં એવા કેસના ભેદ ઉકેલ્યા જે ભૂતકાળની ગર્તામાં ધકેલાઈ ગયા હતા. આ પૂછપરછના કારણે ઘણા હથિયારો પકડવામાં પોલીસને સફળતા મળી હતી. આવો જ એક રસપ્રદ કિસ્સો મધ્યપ્રદેશમાં કૂવામાંથી મળેલા હથિયારોનો છે. આ કિસ્સાને યાદ કરતા આશિષ ભાટિયા કહે છે કે 1992માં રમખાણો થયા હતા. લતીફના કહેવા પ્રમાણે આ તોફાનોના લીધે સુરતથી મોહમ્મદ સુરતી અને બીજા કેટલાક લોકો તેની પાસે આવ્યા હતા અને હથિયારો માગ્યા હતા. એ લોકોએ કહ્યું હતું કે અમને હથિયાર અપાવડાવો. આના પછી લતીફે પાકિસ્તાનમાં દાઉદ સાથે વાત કરી હતી. દાઉદે આઈએસઆઈ સાથે સંપર્ક કરીને હથિયારો મોકલ્યા હતા. આ હથિયારો શિપ મારફતે ભારત આવ્યા અને મુંબઈની આસપાસ મહારાષ્ટ્રના દરિયાકાંઠે લેન્ડ થયા હતા, જ્યાંથી ટ્રક ભરીને તેને વિરમગામ લવાયા હતા. આગળ તેઓ ઉમેરે છે કે વિરમગામમાં આદમ મંડળી નામનો એક ગુનેગાર હતો. તે અને તેના ભાઈઓ કોલ્ડ સ્ટોરેજ ચલાવતા હતા. ટ્રકમાં લવાયેલા આ હથિયારો ત્યાં ઉતાર્યા હતા. હથિયારો વિરમગામથી અમદાવાદ શિફ્ટ કરવાના હતા, પણ એ સમયે અમદાવાદમાં કરફ્યુ હતો, જેથી બહેરામપુરામાં કોર્પોરેટર ગજ્જુ ખાન સાથે વાત થઈ. ગજ્જુ ખાન પાસે હોમગાર્ડ હતા, તેની મદદથી હથિયારો ભરેલી ટ્રક લાવી દરિયાપુરમાં ઘુસાડી હતી અને હથિયારોને પણ પાણીની મોટી ટાંકીમાં સંતાડી દીધા હતા. આ હથિયારો અંગે અમદાવાદ શહેર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી એટલે પોલીસની ટીમ તેની પાછળ પડી હતી, જેના કારણે લતીફે શરીફ ખાનને વાત કરી હતી અને હથિયારો ઠેકાણે પાડવાનું કહ્યું હતું. શરીફ ખાને પોતાના માણસ સોહરાબુદ્દીનને આ કામ સોંપ્યું હતું. આ એ જ સોહરાબુદ્દીન હતો જેનું 26 નવેમ્બર 2005ના દિવસે થયેલું એન્કાઉન્ટર વિવાદોના ઘેરામાં સપડાયું હતું. સોહરાબુદ્દીને હથિયારો ટ્રકમાં ભર્યા અને મધ્યપ્રદેશના ઉજ્જૈનના ઝરણિયા ગામે આવેલા એક કૂવામાં નાખી આવ્યો. લતીફે પૂછપરછ દરમિયાન આ આખી વાત કહી હતી, જેથી પોલીસની ટીમ સોહરાબુદ્દીનની શોધમાં લાગી હતી. આશિષ ભાટિયાએ કહ્યું કે એ સમયે તરુણ બારોટ એટીએસમાં પીઆઈ હતા. તેમણે અઠવાડિયું મહેનત કરીને અમદાવાદમાંથી સોહરાબુદ્દીનને શોધી કાઢ્યો હતો. સોહરાબુદ્દીન ગુનેગાર હોવાથી બધું જલ્દી બોલે નહીં, તેને વિશ્વાસમાં લેવો પડે કે મોટો ગુનેગાર હોવા છતાં લતીફે બધી વાત કરી દીધી છે. લતીફ અમને સાચું કહે છે અને એ કોઓપરેટ કરે છે. આવું કહ્યા બાદ સોહરાબુદ્દીને ઝરણિયામાં હથિયારો છુપાવ્યા હોવાની કબૂલાત કરી હતી. એટલે સોહરાબુદ્દીનને ઝરણિયા લઈ જવાયો હતો. તેણે જે કૂવામાં હથિયારો છુપાવ્યા હતા તે ઓળખી બતાવ્યો અને પોલીસે ત્યાંથી હથિયારો કાઢ્યા હતા. પોલીસને 27 AK-47 rifle, 5000થી વધુ કારતૂસ, પિસ્તોલ અને ચાઇનીઝ પ્રકારના 27 હેન્ડ ગ્રેનેડ, 100થી વધુ મેગઝીન મળ્યા હતા. આ હથિયારો કાગળ, કાપડ અને પોલિથીનમાં પ્રોપર પેક કરીને કૂવામાં નાખ્યા હતા, જેથી બહાર કાઢ્યા ત્યારે તે યુઝેબલ સિચ્યુએશનમાં જ હતા. મામલો વધુ સેન્સિટિવ હોવાથી હથિયારો ફટાફટ કાઢીને સાથે લઈ પોલીસની ટીમ અમદાવાદ આવતી રહી હતી. એ પછી તો મધ્યપ્રદેશ સરકાર તરફથી પણ તરુણ બારોટને લગભગ 15,000 રૂપિયાનું ઇનામ મળ્યું હતું. આ મોટી સફળતા હતી. હથિયારો છુપાવવા માટે શેખ મધ્યપ્રદેશના ઝરણિયા ગામની જ કેમ પસંદગી કરાઈ? આ વિશે આશિષ ભાટિયાએ કહ્યું કે ઉજ્જૈનમાં એ સ્થળે અફીણની ખેતી થાય છે, તેમાંથી હેરોઇન બનાવવામાં આવે છે. શરીફ ખાન તેનો સ્મગલર હતો. તે હેરોઇન મુંબઈ સપ્લાય કરવાનું કામ કરતો. તેનું પોતાનું જન્મસ્થળ અને વિસ્તાર ઝરણિયાથી એકદમ નજીક છે. સોહરાબુદ્દીન શરીફ ખાનનો ટપોરી હતો, તે ફક્ત ડિલિવરી કરતો. આટલા બધા હથિયારો મૂકવા માટે સેફ જગ્યા જોઈએ, જેથી આ ગામ તેને સેફ લાગ્યું એટલે હથિયારો ત્યાં છુપાવ્યા હતા. આ પછી તો ગજ્જુ ખાનની પૂછપરછ પણ થઈ અને તેણે પણ કબૂલાત કરી. ગજ્જુ ખાનની પૂછપરછ લતીફને પકડ્યા પહેલાં પણ થઈ હતી, પરંતુ તેણે કબૂલ્યું હતું. પણ લતીફે કહ્યું કે ગજ્જુ ખાન પણ હથિયારો લઈ ગયો છે. તેના પછી ગજ્જુ ખાનને કબૂલાત કરવી પડી હતી. તેણે પણ અમદાવાદમાં જે જગ્યાએ હથિયારો છુપાવ્યા હતા તે જગ્યાએથી હથિયારો કાઢ્યા હતા, જેમાં બે AK-47 rifle મળી હતી. લતીફે વોર્ડ વાઇઝ બે બે AK-47ની અમુક સંખ્યામાં હેન્ડ ગ્રેનેડ આપી દીધા હતા, જેમણે રમખાણોમાં તેનો ઉપયોગ કર્યો હતો. કાલુપુર રેવડી બજાર, નવરંગપુરા 24ની ગલીમાં મેઘાણીનગર, ઈદગાહ, કારંજ એમ ઘણી જગ્યાએ દર 2-4 દિવસના અંતરે બોમ્બ બ્લાસ્ટ થતા હતા, ત્યારે એ ખબર નહોતી પડતી કે શું થઈ રહ્યું છે. કેસ તો ડિટેન થઈ ગયા હતા. એમાં લતીફ ઉપરાંત વહાબ ખાન નામના ગુનેગારના માણસો પકડાયા હતા, પણ આખી ચેનલ લતીફના પકડાયા બાદ ક્લિયર થઈ કે હથિયારો ક્યાંથી આવ્યા હતા. બોગસ લાયસન્સ પર કાયદેસર હથિયારો વેચતા અમદાવાદના એક આર્મ્સ ડીલરની કિસ્સો પણ આશિષ ભાટિયાએ કહ્યો, જેના તાર પોરબંદર સુધી જોડાયા હતા. આ કિસ્સાને યાદ કરતા આશિષ ભાટિયાએ કહ્યું કે અમદાવાદના શાહપુર બીડી પટેલ એન્ડ સન્સ નામની કાયદેસર હથિયારો વેચતી દુકાન હતી, જેનો માલિક જહાંગીર પટેલ હતો. તે વ્હાઇટ કોલર વ્યક્તિ હતો, તેને કોઈ ઇઝીલી ટચ કરી શકે તેમ નહોતું. લતીફે કહ્યું કે રિવોલ્વર જેવા નાના હથિયારો તેની પાસેથી લાવતા હતા, જેના કારણે જહાંગીરને પૂછપરછ માટે બોલાવ્યો હતો. તેની વિગતવાર પૂછપરછ કરી, પરંતુ તેણે કોઈ કબૂલાત ન કરી. થોડા દિવસ બાદ તેના મેરેજ પણ હતા, જેથી પોલીસ પર એવા આક્ષેપ થતા હતા કે ખોટી રીતે તેને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે અને હેરાન કરવામાં આવે છે. પોલીસે સતત 10 દિવસ સુધી જહાંગીરને વારંવાર બોલાવ્યો અને પૂછપરછ કરી. છેવટે તેણે કબૂલી લીધું કે હા, મેં લતીફને હથિયારો આપ્યા હતા. એ સમયે ઉત્તર પ્રદેશથી પણ મારી પાસે ટીપ આવી હતી, જેમાં મને ચાઇનીઝ બનાવટની સ્ટાર પિસ્તોલનો નંબર અપાયો હતો અને કહેવાયું હતું કે આ હથિયાર અમદાવાદના આર્મ્સ ડીલર બીડી પટેલના સપ્લાય થયું છે. મેં ચેક કર્યું ત્યારે ખબર પડી કે આ રીતે પણ હથિયારો લવાયા છે. BD Patel and Sons bogus licence પણ બનાવતા હતા. આ રીતે મેળવેલા હથિયારો બોગસ લાયસન્સ પર ચલાવી દેતા હતા. એ વખતની લતીફ, પપ્પુ ખાન, દાઉદ અને તેમની વિરોધી ગેંગ જહાંગીર પટેલ પાસેથી જ હથિયારો લઈ જતી હતી. જહાંગીરની પૂછપરછ કરી કે ક્યાં ક્યાં હથિયારો આપ્યા છે, ત્યારે તેણે કહ્યું કે પોરબંદર તરફ ચમ બ્રધર્સ, જે સ્ટાર ફિશ સપ્લાય કરવાનું કામ કરે છે, તેને હથિયારો આપ્યા છે, જેના કારણે ચમ બ્રધર્સને પણ પૂછપરછ માટે બોલાવ્યા હતા. આના પછી તેમની પાસેથી ડબલ બેરલ ગન્સ, રિવોલ્વર જેવા 60 હથિયારો મોટી પેટી ભરીને રિકવર કરાયા હતા. પોરબંદર અને અમદાવાદમાં ચમ બ્રધર્સ સામે કેસ કરાયો હતો. આ રીતે લતીફની પૂછપરછથી હથિયારોનો વધુ એક જથ્થો પકડાયો હતો. બહુચર્ચિત રાધિકા જીમખાના હત્યાકાંડમાં પણ પાકિસ્તાનથી મગાવેલા AK-47નો ઉપયોગ થયો હોવાનું આશિષ ભાટિયાએ કહ્યું હતું. આના વિશે માહિતી આપતા તેઓ કહે છે કે હંસરાજ નામનો મોટો બુટલેગર હતો, જેનું મર્ડર લતીફે કરાવ્યું હતું. શરીફ ખાનનો ભાઈ જાવેદ રાધિકા જીમખાના ખાતે 8-10 માણસોની ટોળકી લઈને ગયો હતો અને ત્યાં અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. એ કેસમાં ગુનો દાખલ થયો, ધરપકડો થઈ. ફાયરિંગ કરવા માટે જે AK-47 વપરાઈ હતી તે એ જ AK-47 જે પાકિસ્તાનથી મગાવી હતી. આ રીતે રાધિકા જીમખાના કેસમાં પણ લતીફ પાસેથી માહિતી મળી હતી. શરીફ ખાન પોતે ત્યાં હાજર હતો એ સવાલના જવાબમાં આશિષ ભાટિયાએ કહ્યું કે એટલી ડિટેલ તો મારી પાસે નથી, પણ ત્યાંના ઘણા માણસો ત્યાં હાજર હતા. જાવેદ ખાન ચોક્કસ હતો અને તેની નીચે કામ કરનારા લોકો પણ હતા.
પોલીસે લતીફની પૂછપરછ કરી એક અનડિટેક્ટ કેસને ઉકેલ્યો હતો. એ કેસ હતો જમીનમાંથી લાશ કાઢવાનો. આ કેસ વિશે જણાવતા આશિષ ભાટિયા કહે છે કે એક અનડિટેક્ટ સેન્સેશનલ ક્રાઇમ હતો. લતીફની પૂછપરછ થઈ તેમાં તેણે કહ્યું કે જ્યારે રમખાણો ચરમસીમાએ હતા ત્યારે અમુક છોકરાઓ બલુચવાડમાં અને આસપાસમાં ચરસ પીવા આવતા હતા. તેમણે ચાકુ છરીથી લગભગ 10 મર્ડર કર્યા હતા અને લાશોને જમીનની અંદર દાટી દીધી હતી. આ છોકરાઓ આજ સુધી પકડાયા ન હતા. લતીફ પાસેથી મળતી માહિતી મળ્યા બાદ અમે સપોર્ટ પર ગયા અને એસડીએમની મદદ લઈ ખાડા ખોદ્યા, લાશો બહાર કાઢી હતી, પણ 3-4 વર્ષ થઈ ગયા એટલે ફક્ત હાડકાં મળ્યા હતા. જેના પછી ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો અને ગુનો પણ સોલ્વ થયો હતો. આ રીતે લતીફની વાત સાચી નીકળી હતી. લતીફને શાહ આલમના પપ્પુ ખાન જેની દુશ્મન ગેંગ સાથે ગેંગવોર થતી રહેતી હતી, જેમાં અંદરો અંદર 2-3 હત્યા થઈ હતી, જેમાંથી કેટલીક અનડિટેક્ટ હતી જે લતીફની પૂછપરછમાં ડિટેક્ટ થઈ હતી. લતીફ અને તેના ખાસ સાગરીત રસૂલ પાર્ટીની લિંક વિશે વાત કરતાં આશિષ ભાટિયા કહે છે કે રસૂલ પાર્ટી લતીફનો ખાસ માણસ હતો. એ જ્યારે ઉત્તર પ્રદેશમાં હતો ત્યારે તેને પકડવા પોલીસની ટીમ મોકલી હતી, પણ તે ત્યાંથી ભાગી ગયો હતો. જ્યારે લતીફની પૂછપરછ કરી ત્યારે આખી લાઇન ક્લિયર થઈ કે રસૂલ પાર્ટી હૈદરાબાદમાં જૂના વોલ સિટીમાં આવેલા ટોળી ચોકી વિસ્તારની આસપાસ લાંબો સમય રહ્યો હતો. એ વિસ્તારમાં એન્ટી નેશનલ એલિમેન્ટ રહેશે. 2008ના બોમ્બ બ્લાસ્ટમાં રઈસુદ્દીન નાસિર નામનો શખ્સ પકડાયો હતો. તેના પિતા ટોળી ચોકી વિસ્તારમાં રહેતા હતા. તેણે રસૂલ પાર્ટીને શેલ્ટર આપ્યું હતું. એ પોતે પણ લાંબા સમય સુધી સાબરમતી જેલમાં હતો. આ રીતે આ બધાની લિંક હતી. રસૂલ પાર્ટી પાછળથી પાકિસ્તાન ભાગી ગયો હતો. અમુક ઇન્ટ્રોગેશનમાં રિપોર્ટમાં સામે આવ્યું છે કે રસૂલ પાર્ટી આઈએસઆઈના સીધા સંપર્કમાં હતો. અમુક લોકો આતંકવાદની ટ્રેનિંગ લેવા માટે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશની પેટ્રાપોલ બોર્ડરથી ઢાકા જતા હતા, જ્યાંથી ફ્લાઇટમાં પાકિસ્તાન જતા હતા. ત્યાં રસૂલ પાર્ટી તેમને મળતો અને મુઝફ્ફરાબાદમાં ટ્રેનિંગ અપાવવાની એક્ટિવિટી કરતો હતો. નસીરુદ્દીન નાસિર 2008ના બોમ્બ બ્લાસ્ટમાં પકડાયો હતો. તેની પૂછપરછમાં આ છેલ્લી અપડેટ મળી હતી. લતીફને ત્યાં ઘણા ગુનેગારોને આશરો મળી રહેતો. એક વખત લતીફે તેને આશરો આપ્યો હતો. તે સુરેન્દ્ર હથોડીની પોતે જ હત્યા કરાવી નાખી હતી. આ ઘટનાને વર્ણવતા આશિષ ભાટિયા કહ્યું કે કોઈ પણ ગુનેગાર લતીફને ત્યાં આવીને રહેતો હતો. લતીફ એ રીતે ઘણાને રહેવા પણ દેતો. શરીફ ખાન પણ મુંબઈનો હોવાથી ત્યાંના ગુનેગારને પણ લતીફને ત્યાં શેલ્ટર મળે.
જ્યારે ગુનેગારો ભેગા થાય ત્યારે કોઈને કોઈ બાબતે ઝઘડા થાય. એ રીતે સુરેન્દ્ર હથોડી નામના ગુનેગાર સાથે ઝઘડો થયો હતો. સુરેન્દ્ર માથામાં હથોડી મારીને લૂંટફાટ કરતો હતો, જેથી તેનું નામ સુરેન્દ્ર હથોડી પડ્યું હતું. આગળની વાત કરતાં તેણે કહ્યું હતું કે લતીફને થયું કે આ મને નુકસાન પહોંચાડશે, જેથી તેણે નક્કી કર્યું કે આને પૂરો કરી નાખીએ. લતીફે શરીફ ખાનને કહીને સુરેન્દ્ર હથોડીનું મર્ડર કરાવી નાખ્યું અને તેની લાશને સરખેજ તરફ નાખી આવ્યા હતા. એ જમાનામાં સીસીટીવી કેમેરા, મોબાઈલ ફોન જેવી ટેકનિકલ મદદ નહોતી મળતી, જેથી ગુના શોધવા સરળ નહોતા. એ ગુનો અનડિટેક્ટ હતો, પણ લતીફની કબૂલાત બાદ જૂના પેપરો કાઢવામાં આવ્યા, જેમાં આ કેસની ખરાઈ થઈ હતી. આ કેસમાં પણ પછીથી ગુનેગારોને પકડવામાં આવ્યા હતા. યુપીથી આવેલા લોકોએ મહેસાણામાં ટ્રાન્સપોર્ટરની હત્યા કરવા માટે લતીફની મદદ માગી હતી અને પોલીસ પર ફાયરિંગ થયું હતું. આ કેસ પણ આશિષ ભાટિયાને યાદ છે. તેમણે ઉમેર્યું કે મહેસાણામાં એક યાદવ ટ્રાન્સપોર્ટર હતો, તેનું મર્ડર થયું હતું. યુપીમાં અમુક યાદવ અને ઠાકોરની અંદરો અંદર ગેંગવોર ચાલતી હતી, જેથી સુભાષ ઠાકુર અને બ્રિજેશસિંહ ઠાકુર મહેસાણાના યાદવને મારવા માટે આવ્યા હતા. એમણે લતીફની મદદ માગી હતી કે આ રીતે અમારે આવવું છે, અમારી મદદ કરો. લતીફે શરીફ ખાન અને અન્ય લોકોને ગાડી સાથે મોકલીને તે લોકોની મદદ કરી હતી. અમદાવાદથી એ મહેસાણા ગયા હતા, ત્યાં ફાયરિંગ કરીને મર્ડર કર્યું હતું. મહેસાણામાં પીએસઆઈ ઝાલા પોતાની ટીમ સાથે પાછળ પડતા તેમની ઉપર પણ ફાયરિંગ કર્યું હતું, જેમાં પીએસઆઈ ઝાલાને પીઠમાં ગોળી વાગી હતી. આ આખો ઘટનાક્રમ તથા લતીફ સહિત અન્ય લોકોનું ઇન્વોલ્વમેન્ટ તેની તપાસમાં સામે આવ્યું હતું. ગુનાખોરીની દુનિયામાં લતીફે કેવી રીતે ડગ માંડ્યા હતા એ વિશે તેઓ કહે છે કે લતીફની શરૂઆત નાના મોટા બુટલેગિંગથી થઈ હતી. જેમ કે જહાંગીર પટેલ તેની પાસેથી એકાદ દારૂની બોટલ લઈ જતો હતો, તેના કારણે એ લોકોનો પરિચય થયો હતો. પછી તેણે ધીરે ધીરે મોનોપોલી કરી કે મારા સિવાય ગુજરાતમાં કોઈ દારૂ લાવશે નહીં, લાવશે તો અમને હપ્તા આપવા પડશે. ત્યાંથી આગળ વધીને Latif gold smuggling, extortion, gun running જેવી બધી એક્ટિવિટીમાં આવી ગયો હતો. 1992 સુધી આ પરિસ્થિતિ હતી. એ સમયે સામાન્ય લોકોમાં તો ઠીક, પણ પોલીસમાં પણ લતીફનો બહુ જ ખોફ હતો. મતલબ કે એકલ દોકલ પોલીસે દરિયાપુરમાં જવાની હિંમત નહોતા કરતા. એક કંપની કે બે કંપની ભેગી થઈને ફોર્સ સાથે જતા હતા. લતીફ કેવા સંજોગોમાં ભારત છોડીને ભાગ્યો અને પછી દુબઈથી પાકિસ્તાનમાં દાઉદ પાસે પહોંચ્યો તેનો ઉલ્લેખ કરતા આશીષ ભાટિયા જણાવે છે કે 1992માં લતીફને પોતાને પણ ખબર પડી ગઈ હતી કે આર્મી અને પોલીસ મળીને મોટી સંખ્યામાં દરિયાપુરમાં કોમ્બિંગ કરશે. પોતે મોટો ગુનેગાર અને વોન્ટેડ હોવા છતાં ડિસેમ્બર 1992 સુધી તો ત્યાં જ હતો. પછી તેને લાગ્યું કે હું પકડાઈ જઈશ, જેના કારણે એ અહીંયાથી રાજસ્થાન, ઉત્તર પ્રદેશ થઈને ત્યાંથી નેપાળ ભાગ્યો હતો. નેપાળથી દુબઈ ગયો હતો અને ત્યાં રહ્યો હતો. બાદમાં દુબઈથી પાકિસ્તાન ગયો અને જ્યાં દાઉદના ઘરે રહેતો હતો. 1992થી 1995 દરમિયાન ઓલમોસ્ટ એ દાઉદ સાથે રહ્યો હતો, પણ દાઉદ સાથે કોઈ બાબતે ઝઘડો થતાં તેને લાગ્યું હતું કે દાઉદ મને મરાવી નાખશે, જેના પછી એ કોઈ બહાનું કરીને પાકિસ્તાનથી ભાગીને દિલ્હી આવી ગયો અને ત્યાં વોલ સિટીમાં રોકાયો હતો. તે ગુજરાત પોલીસના હાથે ત્યાંથી જ પકડાયો હતો. લતીફને પકડવાના ઓપરેશન વિશે તેઓ કહે છે કે આ જાહેર હોતું નથી, ટોપ સિક્રેટ હોય છે. ઓપરેશનમાં જેને જવાનું હોય તેમને જ કહેવાનું હોય છે. દિલ્હી જનારી ટીમમાં એ કે જાડેજા, તરુણ બારોટ અને સુપરવિઝનના કુલદીપ શર્મા હતા. બાકીના નામ મને યાદ નથી, પણ કુલ 8-10 લોકો હતા. એ સમયે દિલ્હી પોલીસની પણ મદદ લીધી હતી. પૂછપરછ દરમિયાન તેણે પોતે ક્યાંથી કેવી રીતે ભાગ્યો અને કેવી રીતે પાછો આવ્યો તેની સ્ટોરી કહી હતી. એ જ રીતે શરીફ ખાન પણ ભાગીને ક્યાં ક્યાં ગયો હતો તેણે તેની મદદ કરી હતી, એ પણ લતીફે અમને કહ્યું હતું. શરીફ ખાનને ભાગવામાં ભરત જીમી અને મુર્તુઝા હિંગોલીવાળાએ મદદ કરી હતી. એ રાજસ્થાન સુધી મૂકવા ગયા હતા, ત્યાંથી આગળની રૂટ ટેસ્ટ નથી થયો. તેમણે કહ્યું કે અમે અહીં સુધી મૂકી આવ્યા હતા. તેનું છેલ્લું અપડેટ વર્ષ 1990માં મળ્યું હતું. ત્યાર પછી એ પણ પાકિસ્તાન ભાગી ગયો હતો. શરીફ ખાનની માફક રસૂલ પાર્ટીનો પણ અત્યારે કોઈ પત્તો નથી. લતીફની લાંબી પૂછપરછ પાછળનું કારણ આપતા તેઓ કહે છે કે તેની લાંબી ક્રિમિનલ હિસ્ટ્રી હતી અને તે આટલા વર્ષોથી પકડાયો નહોતો. પૂછપરછ બાદ આ બધું બહાર આવ્યું હતું. ઇન્વેસ્ટિગેશન દરમિયાન કોઈ રોકટોક કે ઇન્ટરફિયરન્સ નહોતું, જેથી વ્યવસ્થિત રીતે શાંતિથી કામ થયું હતું. અમારી ટીમ પણ સારી હતી, સુનંદા અધિકારીઓ હતા, તેમને બીજો કોઈ નહોતા આપવામાં આવ્યા, જેથી ડેડિકેશનથી કામ કરી શકાયું હતું. અનડિટેક્ટેડ કેસ વિશે તેઓ કહે છે કે થોડું અમે બેકગ્રાઉન્ડ કાઢી લીધું હતું. અમને ખ્યાલ હતો કે આ ગુનાઓની કડી અંડરવર્લ્ડ સાથે જોડાયેલી છે. લતીફ સિવાય બીજું કોઈ કુખ્યાત નથી, એટલે સ્વાભાવિક છે કે જ્યારે અમે તેને પૂછતા ત્યારે તે સામેથી કહી દેતો હતો. બધું ઇન્વેસ્ટિગેશન થઈ ગયા બાદ કોર્ટમાં ચાર્જશીટ મૂકવામાં આવી હતી. કેટલાય કેસની ચાર્જશીટ ઓલરેડી થઈ ગઈ હતી, તો તેમાં સપ્લિમેન્ટરી ચાર્જશીટ મૂકી હતી. અમુક કેસમાં તેને સજા થઈ હતી તો અમુકમાં નિર્દોષ છૂટ્યો હતો. અમુક કેસ હજુ પણ કોર્ટમાં ચાલુ હોઈ શકે છે. એ ખરેખર આ જે સ્ટોરી છે એ લતીફ જે ગુજરાતનો ડોન હતો તેની આ સ્ટોરી છે અને એની સ્ટોરી પૂર્વ DGP આશિષ ભાટિયા સાહેબે વર્ણવી છે અને એ છે દિવ્ય ભાસ્કર સામે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.